હવારોનો આ વાડીમાં મથું છું, હવારોનો આ મથું છું, પણ આ માણસ હવા 12 વાગ્યા પણ હજી આવ્યો નહીં. કોની એવી ટેવ પડી જાય ને તે રોજ ઓકરો લખાનો, રોજ ઓકરો લખવાનો. ઓનો અમે વિશ્વાસ રાખ્યા જેવો નહીં હો, નકર બધી રીતે હું શાપ પાલી જો. જો હેતરે મારું જહન, વાડીએ જહન, બધું શાપ કરી જહ. ઓનું ખરું ને ના હોય ને તો રાગે રાગે હિસાબ લેવાનું કરવું પડશે. અમુ મારા પથરા ને ઓગરી તો આવી જઈશ, અમુ રાગે રાગે પથરા ને ઓગરી કાઢવી પડશે. અમુ આ ખેમાનો ખરો ને વિશ્વાસ રાખ્યા જેવો નહીં. એક નંબરનો આર્યો ખરો ને અમુ જુઠ્ઠો થઈ ગયો છે, જુઠ્ઠો. આ ખરો ને કાલે હું કેરીઓ લઈને મોકલ્યો તો બોલો માણસ કેટલી હદે જાય સાર્યો. કેરીઓ લઈને મોકલ્યો હતા ને તે આ માણસ સીધી 400માં વેચીને ઓકરો લખાવે. આ માણસ હું ના કરે. અમુ મારા બધા પૈસા આ ઓબના વાડીના બધા એના ખાતામાં નાખે, એટલે ઓનો કઈ રીતના વિશ્વાસ રાખો? ગમે તે કરીને ઓના પાનથી ખરો ને હિસાબ લેવાનું કરવું પડશે, નકર સોમા કાકા તમે તો મરી ગયા. તમારે તો હેતરે જહાન બધું સાફ થઈ જહા, અને કોયલનો તો તમારા સપનો જોવો પડશે. હા, મારા સપનું પૂરું કરવા ખેમાનું ખરું ને હાચવીને હાચવીને બુદ્ધિ સી ઓના પાનથી બરું ખરો ને હિસાબ લેવો પડશે. આ ખેમો કેટલો બધો વિચિત્ર છે. ઓનો બાપો મૂર્છન્યો ખરો ને એ વિચિત્ર જ હતો. ઓનો ગમો ખરો ને કોઈ વિશ્વાસ જ ના રાખતો. મારો બાપો પુંજોબા ખરા ને એ જ ખાલી વિશ્વાસ રાખતા. આ ખેમાનો ખરો ને ગમો કોઈ દોરો બોધાયો નહીં. આ તો હું છું ને તે વાયકન રાખું છું ને હું હાચવું છું તો આ માણસ બોલો મારા હંગાત ગદ્દારી કરે છે. ઓનું હું કરવું? કેટલા વખત ઓને માફ કરો એ ખબર પડતી નહીં. હું હાચવું છું પણ મારા હંગાત આર્યો ગદ્દારી કરે છે, ઓનું હું કરવું? બોલો ઓને કાલ હગી ઓશીમી બાર્યો છે તોય માણસ પલટાઈ જાય અને સેવું પોપટ જેવું બોલે છે તો કોઈ થયું જ ના હોય. બોલો મોન જ ના, અને સેવું મેઠું મેઠું બોલે. આ માણસ એટલો વિચિત્ર છે. બોલો ભર્યા તરાવમાંની કોરો નેકરી ગયો. આ માણસનો ખરો ને અમુ વિશ્વાસ રાખ્યા જેવો નહીં. સોમા કાકા જાગ્યા તાંતી સવાર, અમુ અનાછી ચેતી જવાની જરૂર છે.
આખી જિંદગીથી જે માણસ પાહન રહેતા હોય, એની રગે રગની ધોણ રાખતા હોય, એને હું ભાવે છે, હું ખાવું છે, હું પીવું છે, આપણને બધી ખબર હોય. અને બે દાડાથી માણસની ચાલ ચલગત બદલાઈ જાય, એનું વર્તન બદલાઈ જાય, એની રહેણી કેણી બદલાઈ જાય, એટલે ખબર શેમ ના પડે. અને એમાં મને તો હોય 100% ખબર પડી જઈ છે, સોમા કાકાનો લક્ષણો ખરો ને ખરાબ થઈ ગયો છે. અમે મોનો ના મોનો આ બધો કાર્ય હોય ખરો ને, ચાવી આલી છે ને, આ માણસ અધર ચડ્યા જાય છે, પણ એક દાડો ભસ લઈને ભય પડશે તો ભાજી દહ, એને હજી ખબર નહીં. પણ મારે કોક કરવું પડશે, કોક કરવું પડશે.
આ શોમો કાકો ખરા ને મારા હમું તો ખાટા દોત કરશે ને તો મને નહીં લાગતું કે ધંધો લોબો ચાલે. વિશ્વાસ રાખવો પડે. લોબો વિશ્વાસ રાખ્યા તો બધું લોબો હેડ. હવારોના આયા છે, નહીં ચા પીવા આયા ઘેર, નહીં નાસ્તો કરવા આયા. ઓન કરવું છે હું એ ખબર પડતી નહીં. રીહણું કરી નાખ્યું કે હું? અને આ તો ઓસામપુરા ખરા ને રીહના ભરેલા છે. જો થોડું ઘણું કોક આગુ પાછું કહી દીધું હોય ને તો ઓબળો તો નહીં જ આવ્યો. શોમા કાકા, ઓ શોમા કાકા, હવારોનો માણસ ફરચ્યો નહીં ઘેર. બોલો, હું સહેજ ખબર નહીં પડતી કોઈ.
આવો આવો શેઠ આવો.
હવારોનું મારું મગજ કોમ હાલતું નહીં.
નહીં આલા અમે નહીં આલા કોમ. ઓકરો લાગે નહીં હોય ને એટલે કોમ નહીં આલા.
શાનો આંકડો લખાયો મી?
કદી
તમને છે ખબર નહીં, તમારી શોગન ખાધી માથા ઉપર હાથ મેલી એ દાડાથી પત્તું રમવાનું છોડી દીધું છે અને મેળો મારવાનું બંધ કરી દો શોમા કાકા, તમને કહી દઉં.
તું મારા સોગન ખાય નહીં, તું તો ખરો ને જિંદગી પત્તો રમે જાય પણ હું ખરો ને મોહનો ભેગો થઈ જઈએ.
શોમા કાકા શરમ આપી દો, તમને શરમ આપી દો.
તને શરમ આવી જોવા
પોતાના ભાઈબંધ જેવા ભાઈ જેવા ભાઈબંધને આવું કહેતા તાણે તાણે જિંદગી તમારો લુગડો ધોવાનો, તમારા ખાવા પીવાની સગવડ કરવાની, તમારા માટે આખો દાડો તડકામાં દોડાદોડ કરવાની.
ભાઈ જેવા ભાઈ બન ના, મારા માટે તો તું આખો દાડો
ના ના, આટલી વેટ તો તમારા કુટુંબી ભાઈઓ નહીં કરતા.
કોઈ ના કરે. તું તો ખરો ને મારા માટે આખો દાડો દોડ દોડ કરે છે ને. એટલે તારા તો ઘણો ઘણો કહી ગયો ઘણો.
ગહાઈ ગયો, હું ગહાઈ ગયો.
ઓ ભાઈ મો તાજો થયો છું હો.
આ જિંદગી મેં વેટ કરીને એનું પરિણામ આજે મને મળ્યું. મેં જોયું.
કને વેટ કરી?
મી કેમ કોને કરી?
તું બંધ થા. બટાકો શાક ને બાજરી રોટલા સિવાય કદી કોઈ ખવડાવ્યું છે લે?
હા, મોહનથાળ ખાવો છે? મોહનથાળ ના, શીરો ખાવો છે?
મારે તો કોઈ નહીં ખાવું, કશું નહીં ખાવું.
માજીને ખાઈ લેવાનું જે ખાવું હોય, બાકી મેણો નહીં મારવાનો. છો મા કાકા, તમને કહી દઉં.
તને મેનો માર્યો
તમારે હના હના પાવલું ખાઈ ગયું છે મને એમ કે ને.
અત્યારો દી હું કરતો તો એમ કે મને
શોમા કાકા થોડું કોમ હતું છે.
તું શું જોઈશ હું કરીએ મને ખબર પડતી નહીં. તને
આ ચિયો શીખવાડવા આવે છે હોય કર્યો, ચિયો નવરો છે હોય કર્યો.
તારો બાપો મને શીખવાડે છે.
હું નહીં હોતો એટલે અબામાં મિટિંગો કરી કરીને બેહો છો.
હની મીટિંગ
તાને ખેમાની મન્યાળી આજ બીજાની બોલી બોલે એટલે ખબર ના પડે મને? બધી ખબર પડે છે મને.
સોમલો કાકો હવારાના વાયકન મથ છે ઓબાના વાડીમાં, પેલ બાદ સાઈડ તો પાણી જ ચાલુ છે અને મોણસ હવા બારે અમને આવે છે. બોલો હવારોનો
શોમા કાકા મારા ઘરનો અંગત કોમ હોય, મારા ભાઈનો છોકરો છે, મહારાજ નહીં કોઈ ગોમ નો હું તે તને ટોકરી વગાડી દઉં ઘેર.
મને ખબર તારા અંગત કોમ છે ને.
મારા તમને કોઈ બધી,
એ સોમો કાકો જોણ છે બાર તારા 12 વાગે જે બાર પડે છે ને એ મને જ ખબર છે.
મારે કોઈ તમને બધી કહેવાની જરૂર નહીં. હું બહાર પડે છે?
જે પડતું હોય મારે મને કશું નહીં કેવું.
હું બહાર પડે છે?
અમે હેડો રોટલા ત્યાંથી રેદું ભરી લ્યો ઘેર જઈને.
હું પૂંછડું ખાવા કાલ રાતે ખાધું, તાનું હજી ખાધું નહીં.
ઓબડામાં ને ઓબડામાં પૂછે મરી રહો. કને ના પાડી હતી, કને ના પાડી હતી ખાવાની? મીન હવે ના પાડી. હું કા પણ ઓબડા કરી કરીને ફરે દો તો હડો ઘેર ખાઈ લ્યો.
એટલે ટિફિન હોય લઈને ના ભાઈ,
હવારોનું બહેનું કે ચા પીવાની હે કે નાસ્તો કરવાની હે? અમે કીધું કદાચ વાલી ના હોય છો કાકા પાછા નાહી ગયા હોય તો
પાણી પીને ચાલવી હવારોનો પાણી વારું છું તે.
ઘેર અનાજ ખૂટી ગયું છે મારે. હા, બાજરી નહીં આપણાઈ.
મારા ખેમા ખરું નું હોશિયાર છે ને, એટલે ખાવાનો વરખો મારવા પડશે, એટલે મેનો ખંભો પર ગમે તે કરીને. આ સોમો કાકો ખરા ને ઘરનું દુઃખ લઈને ફરશે.
આ મેળો ના ખંભો પર ના હોશિયાર છે, એમાં તો હું ખવડાવું છું અને કોઈ દાડો કહેતો નહીં.
ખેમા અમુક ખરું ને તો મને હિસાબ આલજે અરજે.
પેલા ખાવાનું કરો, મરી જાઓ તો હિસાબ તો કાલ થાય, જીવતા હો તો બધું થાય.
અલ્યા ખરો લેવડ દેવડ હશે ને એ ચાલશે, હું તાર પાન માગતો નહીં.
મને ખબર હતી, મને ખબર હતી કે આપણા ધંધામાં ખરી ના નોબત આવશે, આવશે ને આવશે, 1000% આવશે. મને ખબર હતી 4 રૂપિયા કમાવાના ચાલુ થઈ જાય ને એટલે ગામમાં લોક વાતો કરશે અને તમારે ભરાવશે.
અલ્યા મારા ભાઈ પણ હિસાબ તો કરવો પડે.
મને પહેલાથી જાણકારી હતી. અને જે ઘરમાં બૈરું ના હોય ને શોમા કાકા, એ ઘર દુવાળે જાય, હોય 100% દુવાળે જાય.
હા ચુકલો હું દુવારે જ જ્યો છું. હા ખેમા દુવારે મને કોણ કાઢે છે ને મને ખબર.
હા, મને બધી ખબર પડે છે. ઘરમાં બૈરું હોય ને તો ઘરમાં બધી રીતના શો વાપરવા, શો મેળવા, હું કરવું હું ના કરવું બધી ખબર હોય. મને તો કાયમથી ખબર જ હતી કે હું કદી ક્ષેત્ર એવો નહીં, હું કોઈની વાતોમાં આવો એવો નહીં, પણ મારા નાવડામાં ફોડું પડશે ને તો આબાથી જ પડશે.
ના ના તું તો કદી ક્ષેત્ર આવ્યો નહીં.
અને હું ખરો ને બધું આગળનું વિચારીને બેઠેલો માણસ છું, નક્કી કરીને મેલેલું હતું મેં. મને ખબર હતી કે છેલ્લે વાત આવશે, એટલે મેં ખરી ને પોણી પેલા પાર બાંધી નાખી હતી.
હાની વાત. અલ્યા હું હિસાબની વાત કરું કે આપણે હિસાબ કરી દઈએ, લેવા દેવા છે ને પેલા મૂડી કાઢી દઈએ એટલે.
હા હા, હિસાબની જ વાત છે. તમારું પોચ્યું લેવાનું નીકળતું છે ને તો ખેમો ખરો ને બે ધડા કાઢી દેશે. અને મેં કોઈ મને ખબર હતી રૂપિયા આલ્યો ને ઘરમાં તમારા એક તો તમારા ઘરનું ઠેકાણું નહીં.
હા
જે માણસો તમને શીખવાડવા વાળા છે ને એ જ દાડો રાતે આવીને ખાતર પાડત ને લઈ જોત, બધું કશું ના મેલો. આ બધા માણસો એવા છે એટલે પહેલાથી જ અત્યારે હોનાનો ભાવ ઘટી ગયો છે ને, બે દોરા કરીને મેલ્યા છે. આ પૈસા કોઈ મેં એમને નતા પડી મેલ્યા, ભેગા કરીને મેલ્યા હતા. તમને આલ્યા હોત તો અત્યારે ફૂંચી મેલ્યા હોત.
અને ખેમા મને ખબર કે તું બધું આવું કર્યું છે મારા માટે,
હું આગળનું વિચારું છું બધું. એ આ ગોંગવાળા જેટલા મને વાયરા વાતો ઉડાડતા નહીં આવડતી, મને લોકોની વાતોમાં આવડતા નહીં આવડતું.
મારા મનથી કે તું ખરો ને ખેમા મારા માટે તું ખરો ને ઊંધા રસ્તા સારી જો, મને એવું લાગ્યું હતું એટલે.
હું ગમે તેટલા ઊંધા રસ્તા જાઉં પણ ઘેર તો હેડ્યો હેડ્યો આવું જ. મને ખબર હતી કે છેલ્લી વાર કે યાદ વાત આવશે એટલે લ્યો બે લાયો છું. સોનાના દોરા છે બે બે, એક મોટો છે અને એક નાનો છે. સૌથી પહેલી પસંદગી તમારી. પછી એમ ના કહેતા ખેમો મોટો દોરો લઈ ગયો અને હિસાબમાં ગડબડ કરીને એને લઈ લીધું બધું.
અને ઓનું છે લાખે પહોંચ્યું તું ને ખેમા.
અરે કરોડ હિસાબ નહીં પહોંચ્યું. આ બધી સગવડ કરીને મેલી દીધી આજે મધરાઈ. લ્યો આ મોટો લેવો છે કે મારા હાથમાં રહી નાનો દોરો લેવો છે?
ચાલશે. અરે પેલો આવ્યો ને શક્કર નો, ચાલશે.
અને આ દોરો રહ્યો ને 2.5 લાખનો છે અને આ દોરો રહ્યો 1.5 લાખનો છે. અને આમાં હિસાબ કરતા થોડા ઘણા ખૂટતા હતા ને મારા બાપાની છેલ્લી નિશાની હતી ને મૂર્છનબાની મરજીઓ વેચી મારી નોમાં લખાઈ છે મી, અને તમે ખાલી મારા ઉપર વિશ્વાસ નહીં કરતા.
મારું
મને એક કામ કરો, આ વાડી છોડીને જે હિસાબ હતો એ બધો હાલી દીધો, મને તો વાંધો નહીં, ભગવાન પછી ચોક બીજા થી હાલશે. બાકી આ વાડી આજથી તમારે હુંપી અને આ તમારો હિસાબ તમારે હુંપ્યો અને આ દોરો તમારે હુંપ્યો. હા તો આ બધું વિશ્વાસ નહીં રાખતા મારો,
કેમાં વિશ્વાસ છે યાર? એવું નહીં, આ તો ખાલી હું ખાલી ચોપડામાં જોવાનું કેતો, મારા પૈસા રોકડા નહીં,
વાત જ કરશો નહીં.
મારા નહીં લઈ લેવા.
અને પેલા ચોપડા ઉપર વિશ્વાસ હોય છે, આ લખેલા ઉપર વિશ્વાસ હોય છે, આ હું બોલું છું એના ઉપર વિશ્વાસ નહીં આવતો, આ ખેમા મૂર્છન ઉપર વિશ્વાસ નહીં આવતો.
મારા ભાઈ તારા ઉપર વિશ્વાસ છે.
ના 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 શોમા કાકા વાત જ કરશો નહીં.
એ ખેમા,
ના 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 પતી ગયું.
ખેમા તું યાર ખોટું લગાય નહીં, મને ખબર છે તમ તો અંદર તને બહુ દુઃખ થયું છે, પણ આમ હું કરમ ખાલી આ તો હિસાબ
આ ગામનો મેળો ખાઉં છું એમને ખાતો છું, લોક જેવી જેવી વાતો કરે છે.
મારો હું ખાલી એમ કહેતો તો.
એનું તો કી બાયણું વખાઈ ગયું ને તારે વખાઈ નાખવાનું છે. આવું આવું કે છે જે તમને શીખવાડવા મિટિંગો કરવા આવશે, બધા વાતો કરો છો, મને ના દુઃખ થાય?
હા
આ હિસાબ માં જો એના કરતી છે કોબો ખરો પોહો ખવડાવી દીધો હોત તો સારું હતું.
ખેમા મારો કરો ને શું લ્યો આધાર મારા ભાઈ તું છે, નકર મારા કોઈ નહીં આ ગામમાં, મારા ખરા ને બધા દુશ્મન છે. કેમાં ચિંતા કરે નહીં, તને તારા દિલમાં બહુ દુઃખ થયું છે. જો તારા ડોહન મારા ડોહો ખરા ને શેઠ છે ભેગું રહેતા, અને આપણે બે ખરા ને આપણે બે ભેગું રહું, ગોમ મારા હું વાતો કરતા.
આ ડોહા ભેગું રહેતા ને એટલે અત્યારે હું તમારે પકડી રહ્યો છું કે તમારા કુટુંબ વાળા હાથ નહીં પકડતા.
આ વાત સાચી કરી, હગો ભૈયક ના કરે ને એવું કોમ તે કર્યું ખેમા. આપણે ખરું ને આપણા
મારા માથા ઉપર મારા કાચીની ચોગન ખો કે આજ પછી ગોમ વાળાની કદી વાત નહીં વાપરું. ખો ચોગન પેલા તો મોનું નકર નહીં મોનું.
ખેમા તારી કાચીની સોગન, આજ પછી જો ગોમ વાળો કે મારો ભાઈ કઈ પણ વાતો કરશે ને તો ગોમ વાળાનું કોઈનું નહીં માનું,
હા તો બરોબર છે મા કાકા.
કોઈનો વિશ્વાસ નહીં રાખું તારા સિવાય બસ.
અમે એક ખોપડો પહેરી કાઢો, પહેરી કાઢો, કોઈ હાથમાં હઈ રહેવા નહીં લાયો.
હા હમો શાંતિ થઈ ખેમા જિંદગીમાં.
શોમા કાકા મને ખરું ને આ દોરા ને બોરા તમારા હારો ગોબરજી ભાસી ને ખુશ ખુશ થઈ જાય છો મા કાકા. એક કામ કરો, તમે ખુશ થયા કે ના થયા મને કયો.
મો થઈ જાઉં ખુશ.
અમુક ખરા ને આ જે આપણાથી રીસે બળતા છે ને ગામમાં એ બધાને વતાવી જ દેવું છે.
અમે ખાલી જો અમે ખેમા
લેવડો હોટલ હાલો, આ ખેમલાનો હિસાબ કેવો છે જોઈ લ્યો તમે બધાને, તમને ખબર પડે.
જો હોય એટલે તો સમક્ષ કે
બળી જશે, બળી જશે, હા બળી જશે. લોહી ખરું ને લાલ હશે પણ કાળું થઈ જાય હોય તો તમે જોજો એટલા બળી જશે.
હું તો કે હું તો એક વારી રાખીએ ને આવતી સાલ ખરી ને.
શોમા કાકા આ તો બધા લુખોન ભેગા કરો હોટલ ચા પયો તો હું મારા પૈસે પયો, પણ હેડો મારા અંગા જવાબ આલી દેવો છે, એટલો જવાબ પથ્થરથી આલી દેવો છે. ખાલી તમે શોમા કાકા જે તમને શીખવાડવા આવે છે ને એ માણસોનો હોટલ તમારા ગળામાં આ દોરા હોનાના જોઈ અને એવાનો મોઢો સેવા થઈ જાય છે એ ખાલી તમે જોજો ખાલી.
હા ઓવા
એટલે પછી કહેજો કે ના બધા જોઈને ખુશ થાય છે કે બળી જાય છે.
આપણા માણસ હશે ને એને ખુશ થાય.
જો એવાનો મોઢો ખરો
અને આપણા બળતા છે ને એવાના મોઢા ઉતરી જાય. અમે ખબર
કોઈ નહીં તમારું, કોઈ નહીં તમારો ભૈયા તમારો નહીં. તમે ખરા ને ઈવાનો બળેલો મૂઢો જોજો એટલે તમને આપોઆપ ખરો ને ખબર પડી જશે કોણ તમારું છે અને કોણ પરભારું છે.
અમે વલ્લભ જઈને અમે ગામમાં એક ઓટો મારી દઈએ અને વલ્લભ જઈને શાંતિથી ચા બા પીએ અને બધો
હડો, જો નજર ના પડે ને તો દોરાઈનું આમ અમે કરજો, પણ દોરા ઉપર નજર પાડજો.
એમાં ચિંતા કરીને આખે છેલ્લો આ વારો ઉતારીએ ને એટલે સીધી વેટીઓ કરાવીએ, બરોબર?
તમારે ખરું ને તડકા બહાર નીકળવાનું જ નહીં.
કોયલ ને ખરી ને કોયલ ને તો એસી મત બહાર રાખી છે.
પણ આમ હું બધા પ્લાન તમને કહું છું એટલે તમે પેલા પેલા ગામમાં પહોંચી નાખો છો, પણ મારે શું કરવાનું કયો?
મારું એમાં હું થોડું મારું મગજ અવરું રસ્તા વળી ગયું હતું ને એટલે આમાં આવ્યું ને મારા ભાઈ
હમણાં રસ્તા આવી ગયું કે ના આવી ગયું? વિશ્વા બેઠો કે ના બેઠો?
વિશ્વાસ ઘરાવદી.
તાર પછી હડો હડો.
પોણા કાલની ખરે ને ગામમાં વાતો થવા માંડી છે.
આની વાતો થઈ પાછી ગામમાં.
મને ખબર હતી કે શમલાઈ ખેમલાઈ ઘઉં આયા છે ને ભેગા, પણ વાઢી તો નહીં રાખ.
અમે ઈવાના આપણા જફા નહીં કરવી, સોના મોના આપણા ધંધોની હોર રાખો. ઈવાનામ તો 2 મહિનોથી ખરા ને આપણે રખડી પડે, આપણે રખડી પડે.
ભણા તીરા રમો ખરા ને પરવા મંડી છે. અને મને તો ખબર હતી કે વિલનમાં વિલન ખરા ખેમલો જ છે. પેલાનું આડા ટોપાનું કોઈ ખબર જાજી હુજ પડતી નહીં, એટલે ખરા ટાઈમ તો ખરા ને બધું કઈ જ નાખવાનો તો રે. અમે મજા જ આવશે ને.
અમે તમે જોહો પૈસા ખરા ને પેલો રૂપિયો નહીં કાટાયો, બધા પૈસા ખરા ને ચોમલા ના જોહો કેમો કદી શેત્રાણો, કદી શેત્રાણો.
પેલા તો ખાલી વાડીમાં ઓટા જ મારવાના છે, અસલ મલાઈ મલાઈ તો ખરા ને ખેમલો જ ખાઈ જા.
અરે પેલો ખરો ને ફોલાઈ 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 જમા કાકા ગોળ ગોળ કઈ નાખશે, પછી છેલ્લા દાડા ખરા ને થાપ મેલી કાઢી મેલશે.
પણ ભણા જે થાય છે ને બરાબર જ થાય છે. ચોમલો ખરો ને અમે ખરો ને કાઢી નાખેલો હતો ને અમે ખરો ખેમલા કીધું જ કરતો, એટલે એને ખરો બરાબર સોલી નાખે ને તો વળી જોર મજા આવશે.
કેટલી વખત સમજાવ્યું ને, એક દાડો મગજમાં લીધું લીધું કદી ના લે,
અમુ તો વાડી તો વારી, પણ અમુ તો ભેગી બાજરી એ નહીં વાવ કદી.
કશું ના હોય. એક આટલા વાબા પડશે ને વાળી એટલે ખબર પડશે, ખડા હિસાબ થાય એટલે
ખરું સાફ કરીને ચાલશે, એટલે વારી વારી ગમે તેમ ભેગું કરે છે મલો.
કમ્પ્લીટ છે ખેમાનું કામકાજ.
વાસી વધાઈને કુત્તા ખોયા નહીં.
માણસ તો જોવો
માણસ તો કાયમનો જોયેલો જ છે, પણ ભણા હોમી હમા લરે ને અને ગોમ વચ્ચે હોય લરે ને તો વળી જોર મજા આવી જાય.
હિસાબ કરતા કરતા ગામમાં આવી જાય ને તો ગામમાં ચોપડો ખુલી જાય ગામ વચ્ચે.
ના ના, એ તો ચાર જણ બેહ્યા છે ને એ દારાજ હિસાબ ખુલશે. તું જોજે કા હું અંગારો નાખ્યા તું શું હેક દારો આ પડ્યો પડ્યો ખરો ને અમુક પજડ્યો છે.
હા તો બરોબર, તો અમે ટૂંક સમયમાં આયામ જાય છે ડખો.
અરે ટૂંક સમયમાં નહીં, થોડા દાડા તું જોજે કોક નવા નવું જૂની થયું છે. કે તો શમલાવાડીમાં નહીં જતો હોય, કે તો ખેમલો નહીં જતો હોય.
એ તો શી ખબર નહીં પડે, સોનું તો રવાનું નહીં ગામમાં.
જે દાડા પાટો બંધેલો હોય ને એકબીજાનો, તો સમજી લેવાનું કે એક દાડા હિસાબ થયેલો જ છે.
હા, કેરી પાચી જઈ.
અમુ મજા આવી છે. આ ગોમમાં ખરા ને આ સોમલો ને ખેમલો બે જણા ગોઠતા નતા, પણ અમુ લડે છે ને મજા આવી જાય છે. અમે એકબીજાને હિસાબ આલશે ને તાણે ખબર પડશે. અને આ પેલો ખેમલો રહ્યો ને એ હિસાબ બધો એના પાસે રાખતો હતો, અને સોમલાને બધું ભરાયું ને એટલે સોમલો હિસાબ માગે છે, તે બે જણા આવ્યા લડે છે ને ગોમમાં ભેગા થઈને તરત જ લડવાનું ચાલુ કરી. પેલો સોમલો કે હા હિસાબ આલી દે આલી દે. ગામમાં બધો કહેવા માંડે કે આ વાડી રાખીને બે જણા રોજ દાડો ઉગન લડે છે, દાડો ઉગન લડે છે. ના હોય ને તો અરે વાત ખરી ને બધાને કહેવી તો પડશે, અમારે કીધા વગર ચાલે નહીં. અમુ મજા આવી છે, અમુક કેરીઓ પાકી છે બરોબરની, અમુક ખાય, અમુક ના હોય તો એકાદાનો રસ નીકળી જશે, તાણે જ આ બે જણા શાંતિ થ. ઓહો, સરપંચ તો આવીને જ બેઠા છે એકણ. ના હોય તો આ સરપંચને વાત કરવી પડશે બધી કે ગામમાં અમે નવું થવા માંડ્યું છે, અમુ મજા આવી છે. સરપંચ,
પણ આ ગામમાં બેસ્યું ને એટલે કોક તો હભરવા મળશે, કોક તો વાત.
હા સરપંચ, હા.
જો
અરે હા, તો આખા ગામનું પેપર હમણાં હાલ નવા નવા સમાચાર આવી જાય હમણાં.
અરે સરપંચ, આજના નવા સમાચાર એમાં તો તમારા પાસે આવ્યો લેવા.
ચાલે
જીવણિયા, હું ટીવી નહીં જોતો પણ ગામના સમાચાર હભરવા વલ્લશામાં આવું છું. મને ખબર છે ગમે તે કોઈ ટીવી નું કામ તો તું કરે જ.
અરે ટીવી નું કામ નહીં, પેપર નું કામ હું કરું છું. ટીવી માં તો પછી આવે.
પેલા પત્તા જેટલા સમાચાર હોય ને ગામના એ જીવણીએ વાંચી જ લીધા હોય.
જીવણ કહી દેજે હરજે હું સમાચાર છે.
ગામમાં નવું થયું તમને કોઈ ખબર છે?
જીવણિયા ખબર નહીં એટલે જ તને પૂછું હું લે.
અરે સરપંચ, ખેમલો ને સોમલો બે જણા ખરા ને, અમે હિસાબ કરીશું, અમે મજા જ આવી છે.
જીવણિયા એ તો મને ચાંદની ખબર પડી છે. મેં કીધું આ તો હમીમાં લડ્યા કહું,
અરે લડે જ છે, કાયમ લડે છે, બે જણા હિસાબ કરે છે.
હજી સુધી એકબીજાનો ભોડો ફોડ્યો નહીં જીવણ,
અરે ફોરસી અમે તૈયારી જ છે.
હજી હિસાબ બરોબર થતો હોય એવું લાગતું નહીં.
અરે સરપંચ જબ્બર હિસાબ કરે. આ સોમલો ને અમે તો હમો ખડાય છે.
ના ના જીવન, હજી કોઈ શાર આવતો નહીં હિસાબમાં. હિસાબ થયો હોય ને તો આખા ગામમાં ખબર પડી તો હા એકબીજાનો ભોડો ફૂટે ને તાને હિસાબ થયો કહેવાય.
એ તો ગામમાં નહીં લડતા, ઘેર લડે છે ને વાડીએ લડે છે, એવું ખબર પડે.
એ તો જીવનલાલ રાગ રાગ ખરા ને અમે ગોમ વચ્ચે જ આવશી અને ગોમ વચ્ચે ચોપડો લઈને ખોલશી હિસાબનો.
અમે મજા આવી પણ વાડી રાખી છે ને, અમે હેરાન થાય બે જણા.
અમે જીવનલાલ આપણા ખરા જોવાનું જ છે કે સેવો હિસાબ થાય છે કેટલા ભૂલ નીકળે છે.
એટલે જીવણિયા તું જતો હોય તો પહાણ, એટલે તારો ભય થાય છે, જવું પડે, બાજુ બેહવું પડે.
મારે કે જવું પડે, એનું તો નામ લેશો જ નહીં, એના ઉપર તો મને રી એવી આવે છે ને નુગરા ઉપર.
ઓમ જીવનલાલ પહોંચી જશો ને ભાઈ ભાઈ કરીને.
અરે ભણા આમ તો પહોંચી જાય, પણ હમણાંથી રી ચડી છે. પેલા ખેમલાને બધું કહી દીધું ને તારની.
<laughs> જીવન હજી તો ખરા ને મજા તો અમુ આવશે. હે
શેમ મજા આવશે?
હજી તું જોજે કા, હજી તો હું થાય છે ગામમાં.
શું થશે સરપંચ?
હા, એટલે તો હું બેહી રહ્યો, વાટ જોઈને જ બેહી રહ્યો છું કે જે દાડા હુમલો થાય ને મોટો, એ દાડા બાબુજી પાસે પહોંચી જાય ને. હજી કોઈ બધી કેરીઓ ખરી ને કોઈ વેરી નહીં લીધી, હજી અધમાં પહેરી જઈએ ને વાડીમાં તોય નફો થાય એવો છે.
ના. હા સરપંચ, નફો તો થાય એવો છે, કેરીઓ જબ્બર આવી છે.
પેલી બે મન્યારીઓ લડુન વાદરો ફાઈ જાય ને રે કોમ મારા કરવાનું છે.
અમુ હાલતા છે બે જણા પેલા.
અરે જીવન ગમે જેવો ધંધો કર્યો હોય ને અને ડખો પડે ને એટલે એ ધંધામાં ખરો ને છેલ્લી વાર કઈ ખરો ને વેચી જ મારવો પડે.
જીવનલાલ, ચિયા ભાગીદાર રહ્યા જિંદગી સુધી, ચિયા ધંધામાં ચિયા ભાગીદાર
ના રે
જો ખેમલો વાડી લે હા એટલે સોમલો કોઈ હાલે નહીં,
ભેગા રહ્યા એમ કયો.
ના
સોમલાણ વાડી લેવા હશે તો ખેમલો હાલવાનો નહીં, એટલે વાડી તો પછી આપણે જ લેવાની છે કે ઓછા પૈસા નેતા ભાવમાં આપો તો જીવન ખરા ને તૈયાર ભણા પર આપણે તો બેહવાનું છે.
ના. હા સરપંચ, ના ના સરપંચ, આ બધું તમે તો નહીં કર્યું.
ના ના જીવણિયા, આપણા ગામમાં ખરો ને એક શકુની છે,
એ જીવનલાલ,
એવો વળી શું પેદા થયો શકો નહીં?
એ શકુની તો ખરો ને કોઈ એને પકડી શકે એવું નહીં.
પણ સરપંચ, આ પેપર છે ને આખા ગામમાં ફરતું હોય, કોક ના તો હાથમાં આવશે આ શકુની.
જીવણિયા હોજી લાવું તો ખરો કેવાય તું.
અરે સરપંચ, હોકી લાવ્યો, તમે હોર રાખો, ગમે ત્યાં છે હંતાઈ છે તોય.
જીવનલાલ નું નક્કી નહીં, ગમે ત્યાંથી ખોળી તો લાવું મામા પાછા. આવા બધા સમાચાર ગામના ખૂણે ખચકેરથી લાવે અને એને પકડવો હોય તો રમતની વાત છે જીવનલાલ ને.
અરે સરપંચ, અમે તો મને લાગતું નહીં આના બે જણા વધારે વધારે જાદુ ટકી વાડીમાં.
જીવન હજી તો ખરા ને શરૂઆત છે, હજી તો ટેલર જ છે, હજી તો પિક્ચર તો હજી આખું બાકી છે.
અમે જીવનલાલ શાંતિ રાખો, સોયલા બેઠા બેઠા જોવાનું જ છે.
એમાં આમ બધું ખરું ને આ રીતના વારું વારું કોમ લેવાનું એટલે કોઈને ખબર ના, આપણે બધું કોમ થઈ જાય એમ કેવું. આ ખરું ને એવું
શોમા કાકા, હું કોઈ તમારા જેવો ફૂંકણ નહીં કે હું કોઈ તમારા જેવો કોઈ આવી રીતના બધું જો તો કહી દઉં એવો મેલું માણસ નહીં, જેવો તેવો હાલી મુવાલી.
એટલે હું એ જોતે વાપર્યા હું
આ તો શોમા કાકા આપણા દુશ્મનોને ખરા ને બતાવવાનું છે, લડાવવા મથે છે ને બે જણાને, પણ તમને ખાલી આ ઈવન આવી વસ્તુ બતાવશું ને એટલે એવી આગ લગાડવી છે ને. ઓહો,
ઈવને ખબર પડશે કે ના બેને એમ કે બનાયા.
આખી મંડળી હોય જ ભરાઈને બેઠી છે, છોય જવાની જરૂર નહીં.
ઓહો હો,
હું તો એક કોમ કઉ છું, ના હોય તો હેડો કે ઈકણ જઈને આગ લગાડી હો કે પદળ્યા જતું. આવો આવો માર પાછળ પાછળ તમે તો આવો છો મા કાકા, આવો.
તારા પિતાજી એમ બે કોમ.
ઓય આવા સરપંચ ને બેઠા ઈકણ આવો એટલે ખબર પડે. હેડો.
એટલે ખેમા ઓય, આ તો ભલે પણ હિસાબની વાત હોય ના કરતા, ઘેર જઈને હિસાબ કરજો પાછા.
આનો હિસાબ લે, આનો હિસાબ
આ કીધું, આ કેરીઓનો
હા
એટલે તારે હિસાબ કરવાનો કે અમારે બેન કરવાનો? એ બારું તારે શું જોવાનું આવે છે?
જીવનલાલ, હિસાબ બિસાબ હિસાબ બિસાબની વાતો કરશો નહીં, કરશો ને સરપંચ તોડી નાખશો.
એટલે ખેમા શું મેરામાંથી આયા ખો?
ઓહો, મેળામ જતા શિવપુર.
હા,
ઓહો, શેલડીઓ હંગાતી મફત મળી છે.
હા,
એ ભાઈ ચાલ આવજે. આ તો મારા પૈસાની ચા પીઓ.
ના તો શેરડી રસ પી દે ને,
ના ના શોમા કાકા, શેરડીનો રસ મન ના ગમે, પણ ખરેખર શોમા કાકા હું ભાવ છે, હું ભાવ છે, ઘણું કાઠું પડ્યું, ઘણું કાઠું પડ્યું.
પણ ફાયદો તો થયો ને.
શોમા કાકા એ તો સારું થયું, 4 દાડો મોરી તો 91,000 હતા, આ તો આપણો 86માં પડ્યું.
અત્યારે મેં જોયું તું સાપામ શ્યાસી.
એટલે ખેમા હાથ ઉકલો કીધું, હાથ તો હારે દોરો.
હા હો, ના ના સરપંચ, આ તો ખરો ને રમકડું છે. એ અડે લે, તારા બાપ ગોતરમાં કોઈ દાડો ભાળ્યું છે?
જબર કરાયા ખેમા દોરા હો.
એટલે ભોણા કમોણા હોય એ પૈસા શોખ તો રોકણ કરવું પડે કે અમારે?
હા હા, બીજું કોઈ નહીં, હિસાબ કર્યો લાગે છે.
જો કેટલી તેજી દેખાય.
અમાર સરપંચ શું હિસાબની જરૂર છે? જો 1.5 તોલાનો દોરો એને રાખ્યો અને 2.5 તોલાનો દોરો મને આલ્યો, અને 50,000માં વધારે વાપરી કાઢે તો હું તો એવું રાખું કે એમાં તાને
કશું નહીં, અમાર તો અમારે શોમો કાકો આપણા અમારે તો કાયમની ભાઈબંધી છે, અમારે શું જરૂરત છે?
હજી તો
હું કદી રોટલા ખવડાવું કદી હિસાબ કર્યો? કદી ના હોય.
નહીં રાખ. એટલે મારે વેઠવું તો પરક.
ચિંતા કરશો ને, આવા હજી 3 પહેરીએ ને એટલો તો માલ ઉપર વળગી રહ્યો છે.
હા
એ વાર રાખજે સોમલા, કાગરો હારો કારો હોય પણ બગલો ખરો ને ધોરો હોય પણ મેલો હોય.
સરપંચ, અરે અમને સલાહ આલવાની જરૂર નહીં, અમે જે રીતે રહીએ છીએ
એ વાત સાચી કરી.
નવરા બેઠા બેઠા જણા મને કમાવાનું રાખો.
આમ શાંતિથી ચા પીવાનું
અરે
નકર કાલે ભીખ માંગીને તમારે બધા ઘરનું પૂરું કરવું પડશે.
રાખો.
સાચી વાત જો, આ તેજી કેટલી દેખાય છે
મજૂરી વળી જો મજૂરી.
એમાં કેટલા પૈસાનો આવ્યો?
ખેમા યુવાન.
હા ગુડ જીવણિયા 86 લાખ કેટલા થાય ખબર છે?
80 100 80
એટલાનો નહીં, 86,000 કેટલા થાય ખબર છે?
80,000 ને પાછા ઉપર 100,000.
આ એટલાનો છે તાર ભાવ, એટલાનો છે એમ.
એટલે તોલાનો આ 1.5 તોલાનો છે મારા પણ
એટલે હિસાબ કર્યા આગળ બે દોરા કરાવી દીધા,
અરે
અમારે શું હિસાબની જરૂર છે? 5-25 ચમો કાકો વધારે વાપરી નાખે તો કોઈ જરૂર જ નહીં.
અમે ખરા લેટ બીજા
પણ ચોપડી તો જોવી હતી કે
અમે let go કરવા વાળા માણસ છીએ, કેમ આપણે હિસાબની જરૂર ખરી?
મન દુખ ના થાય શોમા કાકા, મન દુખ ના
મારી જુબાન છે ને
ના ના ના,
થાય.
સરપંચ, મારી જુબાન છે ને શોમા કાકા, શોમા કાકા માટે ચોપડી છે.
કાગડા જેવી છે. હા
ઓવે, અને ઈવાની જુબાન છે મારા માટે ચોપડી જ છે.
ભણા હેરજી હેરજી હોય, મારું મગજ કોમ હાલતું નહીં.
હા હેલો.
ના હોય તો તારી મમ્મી બકરી કહેતી હતી ને તે જઈ પૈસા ગામમાંથી.
હા હા
એટલે કૂતરી લાવજો કે બકરી હાટ.
એ ખેમા
ચા પીવા થા.
બેહો કે બેહો બેહો બેહો.
બે હું નહીં, અમે નરવા નહીં ખેમા તમારો આદે રાજીવણિયા.
સરપંચ બેહો કે
શોમા કાકા હારું થયું.
જીવન હગો ભાઈ ના રાખે ને એવું મારું ખેમાઈ રાખ્યું, એટલે મારે એનું રાખવું પડે.
ના ના બરોબર.
એટલે 50,000 વધારે વાપરે ને તો મારે શું હિસાબની જરૂર છે કે
અને શોમા કાકા વધારે હોય બેહામાં મજા નહીં. શોમા કાકા, હું તો કઉ છું ના હોય તો આ જગ્યા છોડી દો. આ જેટલું જેસીબી નહીં ગોળતું ને એટલું બેઠા બેઠા હોય લોકો ગોડણી કરે છે.
એ ખેમા અમે નહીં ગોતતા એવું.
આ ગોડણી કરવાનું છોડ્યું ના મોચા છોડ્યા વાળી રાખી દે એટલું કમાણા.
ભણા જોયું નહીં જતું, જોયું નહીં જતું. આપણે ખરા ને વાતો કર્યા મણ કર્યા ખરા ને આપે રહી ગયા ને બીજા ખરા ને છેટ પહોંચ્યા. આપણે તો એમ કહેતા હતા કે હિસાબ કરશી, લડશી, હમો હમો બોડો ફોડશી, પણ બોડો તો ના ફોડે, પણ ગરામાં ખરા ને તો જે કેટલા જાડા દોરા કરીને આયા છે. ભણા
એટલે આપણે ખરા ને મામા લોકોની વાતો કરવામાં જ રહ્યા.
લોકોની વાતો કર્યામાં પાછળ રહી ગયા, એમાં પ્રગતિ આપણી રૂંધોણી છે.
ઈમો
અમુક ભણા ખરા ને, આપણે કોક કરવું પડશે, કોક કરવું પડશે.
પવન જોઈને થોડું બેહી રહેવાય તાણ આખો દાડો.
ચોમા કાકા, આ ગોમની હોટલના મોચા મેલ્યા ને તાને કમોણી ચાલુ થઈ અને તાને આપણી પ્રગતિ થઈ અને તાને આટલા જાડા આપણે હોનાના દોરા લાવી શક્યા.
હા હા, તાને તાને પણ હા તો રાતનો દારૂ આપણે કરી નહીં વાડીમાં
મજૂરી કરવી પડે, મજૂરી કર્યા વગર કશું નહીં.
કશું જ નહીં.
એ તાના પૈસા લેજે લ્યા,
લે
હું સાથી આલું લે, તમે જાડા દોરા પહેરી ફરો અને પૈસા હું સાથી લાવું?
તો મજૂરી કરવાની રાખતે તા બે હર્યા વગર.
ભિખારી ઉઠ ઉઠ બધા પૈસા જમા કાકા હાલતા હોટલ
ખેમા હું કહેતો હતો,
હાલ
આપણા ખરું ના લુખો પાસે બેહાય જેવું નહીં.
એ ખેમા, ખેમા હું કહેતો, થોડા ઉછીના હોય 10,000 રૂપિયા કે
હા સંપલ છે હારું આલુ.
આમ તો થોડી જરૂર હતી.
તેદાર તો કેતો તો લે કે અમે ખરા ને તારી કટ્ટો ઉપાડીએ એવા નહીં, તારા ગાડીઓ ભરવા આવીએ એવા નહીં. એ ચાર દાડા મજૂરી આવ્યો હોત તો ઘરમાં અઠાણું લાવવા ના થોત, આ ઉછીના માગવાન વેળા આવત.
ના હોત.
આ મજૂરી કરવાના જ ના હોય તો પછી મારા ઈકણ આવી જજે.
હા કશો વાંધો નહીં.
વેળો છે મક્કા.
હા આલે
મારા વર્ષિયા મેં કીધું આ તો હિસાબ હિસાબ કરી બે જણા લડશી, પણ આ તો જાડા જાડા દોરા પહેરી ફરવા માંડ્યા. ઘણી કમાણી છે કેરીઓમાં, ઈમો કશો વાંધો નહીં હો પહેરી ફરતા. આ મારા વર્ષે હેરા બે જણા દોરા પહેરીને આવ્યા છે ને મને રાતે ઊંઘ નહીં આવે. ના હોય તો ખેમો કહેતો કે ના હોય તો મજૂરી આવે તે થોડા ઘણા પૈસા આવું મજૂરીના, ના હોય તો અટાણાના પૈસા નીકળે ને એવા શોખ જવું પડશે મજૂરી નહીં કરીને કેરીઓ બેરી વેણાવા કો તો કટ્ટો ભરાવા તો 1000 રૂપિયા આવે તો ઘરનું અટાણું આવે, નકર પછી શોથી મજૂરી જઈ લાવવાના. ના હોય તો કાલથી ને કટ્ટો ઉપાડવા જવા દે ખેમાયો નીકળ.
કેમાં પેલો કાર્યો ખરો ને એવો એનું મોઢું જોયું એવો જો.
જોયું જોયું છું મા કાકા, બેવાના જેવા થઈ ગયા ને તમે જોયા. અને પેલો કાર્યો તો જોયું ના જ્યું ને તો ઉભોય ના રહ્યો, ઊભી પૂંછડીએ પટ્ટી મેલીને આવી ગયો.
હા આ જો કે મારા કોમ છે એમ કરી હેઠો થઈ ગયો.
મારા ઓળખ્યા બે જણા ભેગા થઈને કમાતા હતા એટલે જુદા પાડવા હતા. ઉભા રહો, લ્યો લેતી જા.
પણ કોઈ ને તારે ખેમા કોણ બીજું કોઈ ને તું કે આ ખેમલો ને સોમલો બે જુદા પડે ને તો કોઈ કરે ના કા
હા શોમા કાકા, તમે કમો છો ને કોઈને ગમતું નહીં એટલે અમે આજથી નક્કી કરી નાખો, કોઈની વાતોમાં હું નહીં આવું, કોઈ દાડો હિસાબ નહીં માંગુ.
નહીં ગમતું કદી ના આવું. અરે વારા કરે હિસાબ નું તારા નોમ નહીં લેવાનું મારા ઘેર.
શોમા કાકા, ટસકો વાગ્યો છે તે રાગે રાગે ઘા પૂરા તો વાર તો લાગે કે એટલે કીયો તો ખરા.
તારા પાસે છે એ ખેમા આખો દાડો યાર તું હિસાબ ન કરે મને આમ જેમ તેમ થાય છે.
હા નહીં કહું, નહીં કહું, નહીં કહું. હડો હડો.
ઓહો પાછો.